આજે તો હું મસ્ત તૈયાર થઈ છું, મસ્ત ફોટો આવશે. પેલા તો ફોટોસ જ પડાવી લઉં. એ ભાઈ, પેલા મને મસ્ત મસ્ત ફોટો પાડી દે.
અરે પણ પેલા તું મને રાખડી તો બાંધી દે.
પેલા આપણે ફોટો પાડી લઈએ, પછી લુક ખરાબ થઈ જાય. અને આમે મારે રાખી વાઈબ વાળી સ્નેપ મૂકવાની છે.
હવે સ્નેપ વાળું ક્યાં થતું, મુહૂર્ત નીકળી જાય હમણાં.
હજી ટાઈમ છે, હવે પેલા ફોટો પાડી લઈએ. કીધું ને રાખી વાઈબ, તું આવાલ.
હા, આવી ગયો લે. શું જોવસ પણ?
આ શું પહેર્યું છે તે? ગયા વર્ષે આ જ કુર્તો પહેર્યો તો, દર વખતે એક ને એક કુર્તો પહેરી લે.
ભાઈ, મારા છોકરાઓને બધું હાલે ને મને આમે છે ને શોપિંગમાં કંટાળો આવે.
અરે યાર, તારા લીધે તહેવારમાં આખો ફોટો પડવાની વાઈબ વહી ગઈ. મારે કેવી મસ્ત મસ્ત સ્નેપ પાડવી હતી.
હજે પહેર્યું જ ઈચ્છામાં કઈ નહીં થાય.
તું રેવા દે, આ રક્ષાબંધન આપણે ઊંધું કરીએ. હું તને ગિફ્ટ આપું અને એક એવું જીની લઈ આવી દઉં ને જાદુ કરતો, પછી તું એક ને એક કપડામાં ફોટો પડાવી રાખજે.
એટલે ગાંડી થઈ ગઈ છો કે શું?
અરે ગાંડો તો તું થઈ જઈશ. Realme fifteen ના એઆઈ જીની નું કામ જોઈને, જે ફોટોમાં તારા કપડાનો કલર બદલી દેશે ને બેકગ્રાઉન્ડ બદલી દેશે. તો હું આવી ગઈ ફોન વાલે Realme fifteen લેવા માટે. આમાં ફોટો ક્લિક કરો અને પછી એઆઈ જીની થી કપડાનો કલર અને બેકગ્રાઉન્ડ ચેન્જ કરો. આની બેટરી પણ સેવન થાઉઝન્ડ એમએએચ ની છે ને એટી વોટ ચાર્જ, જે તમારા ફોનને એક જ ચાર્જમાં લાંબા સમય સુધી ચલાવશે. તો હવે ખરાબ ફોટો આવવાનો તો ટેન્શન જ નથી. તો હવે આટલો સારો ફોન કે જેની પ્રાઇસ સ્ટાર્ટ થાય છે ફક્ત ત્રેવીસ હજાર નવસો નવ્વાણું થી, તો આ મોકો થોડી ચુકાય. તો તમે પણ જલ્દીથી પહોંચી જાઓ ફોન વાલે ને લઈ આવો Realme fifteen કે ફિફ્ટીન પ્રો.